પહેલાં અમારી પરિસ્થિતિ હતી ને, ભિખારીથી એ ભેદ હતી.
અમે રખડતા ભટકતા હતા પહેલાં, વર્ષો થઈ ગયા અમને.
એ બહુ જ અમને આજ સુધી યાદ રહી ગઈ, રાંધવામાં બહુ અમને દુઃખ મળ્યું.
લાકડા પલળી જાય એટલે અમારે પાણીમાં લાકડાને બધું પડ્યું હોય, એમાં વરસાદના હિસાબે અમે બેઠા હોઈએ. જો વરસાદ બંધ થઈ જાય તો અમે રાંધીને ખાઈએ.
અને બેનભાઈએ અમારો હાથ ઝાલી અને અમને બહાર કાઢ્યા અને બેનભાઈએ અમને સુધાર્યા, સરપંચ સાહેબ અમારા ભડવાણાના.
દેશમાં કહીએ એમનું જે કામ થઈ રહ્યું છે, આખા ઇન્ડિયા ખાતે થઈ રહ્યું છે વિચરતા સમુદાયની 40 જાતિઓ માટે.
આજનો દિવસ એટલે ઇતિહાસમાં એવી રીતે યાદ રાખશે કે જેમાં સરનામા વિનાના માનવીઓને એક ચોક્કસ સરનામું મળ્યું.
સાવરે સૂકા ઝાડને જોઈને થાય કે એને ચાલ લીલું પાંદડું બનીને વળગી પડું. કોઈ ટપાલી જેમ હું એના સરનામે ફાગણનો કાગળ બનીને ફેંકાઈ જાઉં. મેળામાં ખોવાઈ ગયેલો છોકરો એના બાપને જડે ને એમ હું એને જડી જાઉં. વાત છે ગમતું મળવાની, જેની સદીઓ વાટ જોઈ છે એ ઝંખના પૂરી થવાની. ઝાડ લીલા પાંદડાનો શણગાર એને સજવો છે, પણ પાણી અને ખાતર મળે તો એ થઈ શકે. પાણી ન હોય તો કોઈક માધ્યમની જરૂર પડે. એ માધ્યમ પાણી અને ખાતર આપે તો લીલા પાંદડાનો શણગાર ઝાડ આપોઆપ મેળવી લે. એવું જ પેલું ટપાલી સરનામું નાખવા માટે આવે અને પોતાનું પાક્કું સરનામું જ્યાં સમયસર ટપાલ કોઈક નાખે ને પહોંચી જાય, એ મેળ એ હોય તો આવી જ જાય. સરનામું પાસે હોય તો ટપાલ મળી જ જવાની છે, પણ એવું સરનામું જ ન હોય તો એ સરનામું કેવી રીતે જડે એની ખબર ન હોય તો, ચલો ખબર પણ છે, પ્રયત્ન પણ કરીએ છીએ, પણ મેળ નથી પડતો, ત્યારે પણ જરૂર પડે છે માધ્યમની. અમે આવું માધ્યમ બનવાનું કાર્ય કરીએ, સરનામા શોધી આપવાનું કામ કરીએ. પૂજ્ય મોરારી બાપુએ 2011માં વિચરતી જાતિઓને જ્યારે રામકથા આપીને ત્યારે અમે એનું ટાઇટલ આપ્યું હતું, સરનામા વગરના માણસોને રુદિયાના સરનામે મળવાનો અવસર.
આજે એવો જ સરસ મજાનો અવસર ભડવાણા સુરેન્દ્રનગરનો અને 6 પરિવારોને કાયમી સરનામું, પેલો ટપાલી ટપાલ નાખી જાય ને તો કોઈ ઘર બંધ હોય તો એ ટપાલ અંદર પડી રહે એમ, એ ટપાલ ક્યાંક હગે વગે ન થાય એવું અપાવવામાં અમે આજે નિમિત્ત બન્યા છીએ. અને એ ગૃહ પ્રવેશનો આજે કાર્યક્રમ છે. તમે પણ જુઓ કે કેવો હરખ છે પરિવારોને. ડફેર પરિવારો છે, ગુનાહિત છાપ ધરાવતા પરિવારો છે અને પરિવારો ઠરીઠામ થયા છે અને ગામે એમને મીઠો આવકાર આપી શેલ્ટર એટલે આમ પેલું કહેવાય ને અભય આપ્યું છે કે તમે અમારા ગામમાં રહ્યો, અમને તમારાથી કોઈ પ્રોબ્લેમ નથી, દૂધમાં સાકર ભળે એમ એમને ભેળવ્યા છે. તો આ હરખના અવસરમાં શું શું થયું એ બધી વાત તમને જણાવીશું. વગડામાંથી વાહલપની વસાહત આજે ગૃહ પ્રવેશનો કાર્યક્રમ થયો, તમે સૌએ જોયું. અનેક સ્વજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ધારાસભ્યશ્રી, અમારા માધવીબેન, તૃપ્તિબેન, આ બધા જ, અને સૌએ પોતાની ભાવના પણ વ્યક્ત કરી.
વિચરતા સમુદાય સમર્થન મંચ અને એના ફાઉન્ડર એટલે મિત્તલબેન પટેલ દ્વારા ભડવાણા ગામમાં આજે ડફેર પરિવારને સૌ પ્રથમ વખત ગુજરાતમાં કહીએ કે ભારત દેશમાં કહીએ, એમનું જે કામ થઈ રહ્યું છે આખા ઇન્ડિયા ખાતે થઈ રહ્યું છે વિચરતા સમુદાયની 40 જાતિઓ માટે, ત્યારે એમણે ભડવાણામાં આજે પહેલી વખત 6 ડફેર પરિવારોને સરકારશ્રીની મદદથી અને પોતાના સંસ્થાની અને ડોનરોની મદદથી આજે જે આ 6 ઘરો આપ્યા છે તે ખરેખર સરાહનીય છે.
આજનો દિવસ એટલે ઇતિહાસમાં એવી રીતે યાદ રાખશે કે જેમાં સરનામા વિનાના માનવીઓને એક ચોક્કસ સરનામું મળ્યું. ઘરની ભીતોથી મકાન બને એ વાત સાચી છે, પણ ભીતોથી એકલા મકાન નથી બનતું. એમ આ મકાન જે બન્યા, જે ઘર બન્યા મકાનોમાંથી, એ વાલપની વસાહત Mittal Patel ના અથાગ પ્રયત્નો, ખૂબ જ હાડમારીઓ વેઠીને બનાવેલું એક સુંદર મજાનું સપનું છે. ઘણા વર્ષોથી એટલે લગભગ 2 દાયકા ઉપરથી વિચરતી અને વિમુક્ત જાતિઓ માટે કામ ચાલતું હતું. ગુજરાતની અંદર આવી લગભગ 43 જાતિઓ છે. એમાં મોટા ભાગની જાતિઓ પાસે કોઈ પણ જાતના આધાર પુરાવા નહોતા, કોઈ એમના સરનામા નહોતા. એવી તમામ જાતિઓ માટે મિત્તલબેન પટેલે કામ શરૂ કર્યું અને આજે એના પરિણામ સ્વરૂપ આ સુંદર મજાનું ઘર થયું. આ મકાનોની અંદર જે લોકોએ પોતાનો અમૂલ્ય ફાળો આપ્યો છે એ સૌને પણ હું પ્રણામ કરું છું. મિત્તલબેન વિચરતા વિમુક્ત સમુદાય સમર્થન મંચના તમામ કાર્યકરોને હું ધન્યવાદ આપું છું અને જે લોકો આ મકાનમાં રહેશે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આ મકાન થવાથી ઠંડી, તાપ, વરસાદ આમાંથી એમના બાળકો બચશે અને એ લોકો ભવિષ્ય માટે કશુંક વિચારી શકશે. એટલે આ એક સારા ભવિષ્યની પ્રત્યેનું પહેલું પગલું છે. આપણે આ સૂરજના આથમતા સૂરજના કિરણોથી આમના દિવસની નવી શરૂઆતનું પહેલું કિરણ ગણીએ.
કારણ કે સમાજ એ પ્રકારનો સમાજ છે, શિક્ષણ નથી, સરકાર શું આપી રહી છે એનો પણ એને ખ્યાલ નથી, ત્યારે આપણી જવાબદારી ખૂબ વધે છે. આજે ભડવાણા ગામમાંથી બહાર નીકળતા કમલેશભાઈએ, અમારા ડીકે ચવલિયા, દશરથસિંહ રાણા સાહેબે કીધું કે બહાર બહાર. મેં કીધું બહાર ક્યાં વળી? મને એવું હતું કે ક્યાંક ગામની અંદર આ પ્રકારની સંસ્થા કામ કરી રહી છે, વિચરતી વિમુક્ત જાતિ. મેં પૂછ્યું પણ નહોતું કે સામે કયો સમાજ છે, પણ આ સમાજ ડફેર સમાજ અને એના માટે તમે કામ કર્યું છે. ખરેખર આ સમાજને ખૂબ જરૂરિયાત છે અને આજે આ કામ એ વર્ષોના વર્ષો સુધી એ તમને એમના વંશજો પણ યાદ કરશે. આ વિચરતી વિમુક્ત જાતિ, ભટકતી જાતિ, જેનું કોઈ સરનામું નથી, તમે કહ્યું એ પ્રકારે એમનો જન્મ ક્યાં થયો એ એમને ખ્યાલ નથી. વન વગડાની અંદર રહેનારો આ સમાજ અને આજે ગામની નજીકમાં તમે એને રહેણાંક આપ્યું છે, એટલા માટે પણ તમને અભિનંદન અને વંદન કરું છું.
સમગ્ર સગાવાલામાં કે એમાં એમને ખુશીની લાગણી છે આજે કે ભાઈ અમારે કોઈ દિવસ નોય કંઈ આધાર કોઈ પણનો, અને એ આધાર અમને આજે બેનશ્રીએ આધાર એમને બનાવી દીધો છે, મકાન બનાવી દીધા છે. સાથે સાથે એક સંસ્થાના ભાગરૂપે જે આ મકાન એમને બનાવ્યા છે, જેમ સિટીમાં બન્યા હોય એવા મકાન એમને બનાવી દીધા છે. ખૂબ સરસ આજે રેશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એવી રીતે બધી સુવિધા અમને આપી છે. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર અને બેન શ્રી મિત્તલબેનનો એમનો પણ વધારેમાં વધારે આભાર માનવી છે, કારણ કે આ લોકોને એમને બાવડું ઝાલ્યું છે.
અમે રઝળતા, અમે રખડતા, વગડે ભટકતા રહીએ, સદીઓથી આ અવગુણાના દુઃખ કોને જઈને કહીએ. પ્રખ્યાત કવિ માધવભાઈ રામાનુજની આ પંક્તિ આ ડફેર પરિવારોને અને વિચરતી જાતિને ખૂબ જ લાગુ પડે છે. વર્ષોથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા આ પરિવારોને જે સરકારશ્રીની યોજના છે કે આ લોકોને સ્થાયી કરવાના, તો એ આ સ્થાયી થયા છે. તો એ એક અહીંયા વાત કરીએ તો હકીમ દાદા છે કે જેની ઉંમર 80 વર્ષ જેટલી છે અને 80 વર્ષની ઉંમરમાં પહેલી વખત આ પરિવાર ના માથે પાકી છત મળશે.
સાથે સાથે જેમના ઘરો અત્યારે આ થયા છે, 6 પરિવારો, હજી કેટલાક પરિવારો બાકી છે, તો એ પરિવારોએ પણ એક લાગણી રાખી કે અમારા પણ ઝટ અમને પ્લોટ મળે અને અમારા ઘરો બંધાય, એવી પણ એમણે લાગણી રાખીને જેમના બંધાયા છે ઘરો એ લોકો પણ હવે વગડામાંથી વાહલપની વસાહતમાં જવાના છે, એમની લાગણી પણ સાંભળીએ.
અમે રખડતા ભટકતા હતા પહેલાં, વર્ષો થઈ ગયા અમને. અને બેનભાઈએ અમારો હાથ ઝાલી અને અમને બહાર કાઢ્યા અને બેનભાઈએ અમને સુધાર્યા. સરપંચ સાહેબ અમારા ભડવાણાના, એમને અમને સુધાર્યા. વર્ષો વીતી ગયા હતા પણ અમને આ જોવા નહોતું મળ્યું, પણ અમને એમને હિસાબે આ જોવા હવે મકાન મળ્યું. પેઢીઓની પેઢીઓ અમારી વહી ગઈ હતી અને બેનને હિસાબે અમારું પહેલું વહેલું મળ્યું છે. અમારી જિંદગીમાં નહોતું જોયું ને એમને હિસાબે અમને મળ્યું છે. અમને હરખ આજ તો આનંદ એવું છે ને કે હરખ જ છે અમને. હારા એટલે મસ્તીના મકાન થઈ ગયા અમારા.
પહેલાં અમારી પરિસ્થિતિ હતી ને ભિખારીથી એ ભેદ હતી અને ચોરમાં અમને પોલીસ ગણતી હતી. કોઈ દી અમારો સુધારો ક્યાંય કોઈ કરતું નહોતું, પણ મિત્તલબેન આવ્યા ને એમને અમારી વસારત કરાવી અને ઘર હારા કરાવી દીધા. મિત્તલબેનને એક અમારે સરપંચ ભડવાણાના કુલદીપ બાપુ, એમને એ મદદથી અમારું સારું થઈ ગયું અને હજી સારું થશે. ચોમાસાના અમે પલળતા હતા, રાત્રે વરસાદ આવે ને અડધી રાતે તો ગાભામાં પલળતા હોઈએ ને પડ્યા રહેતા હતા, કંઈ ઓઢવા પલાટરે નહોતું. તાપમાં બહુ તડફડિયા મારીને તાપમાં કાઢતા હતા. બીજું તો શું કરવું, પછી ઝાડવાનો છાંયો સારો નહોતો મળતો અને પોલીસની બીકમાં ભાગનાશ કરતા હતા. બેનને કહેતા હતા કે આ બેન બા અમારી વસારત કરાવો, અમને કોઈ આશરો નથી દેતા, અમને કોઈ રવા નથી દેતા, એ ટોયા પણ માટે વસ્તી રાખે અમને, ટોયા પણ પૂરું થાય એટલે અમને અહીંયાથી હાંકી કાઢે, વળી બીજા ગામમાં જઈને ટોયા પણ રાખીએ ચોકીને ટોયા પણ, તો અમારા ડી જિંદગીના ટૂંકા થતા હતા. એમાંથી બેને બચાવી લીધા છે. પેઢીમાં પહેલું જિંદગીમાં અમારા ગરડાને ગરડા મરી ગયા, એનાએ ગરડા મરી ગયા, પણ ક્યાંય કોઈ દી વસારત નથી થઈને કોઈને નરિયું એ ગામનું નથી જોયું. ઘર બહુ બન્યા, બબે ત્રણ ત્રણ લાખની કિંમતના ઘર બન્યા. ગામમાં ઘર કોઈના નથી એવા ઘર થઈ ગયા બેન બાના પ્રતાપે. અમારું કાયમું અહીંયા સરનામું થઈ ગયું. હવે અમારા બચ્ચાના બચ્ચા જિંદગી સુધરી જશે, ગામના આશરે પડ્યા રહેશું, મજૂરી કરી અને પેટ ભરશું. અમારે લૂંટ નથી કરવી, ચોરી નથી કરવી, ચોરને રાખવા નથી, ચોરીનો માલ ખાવો નથી. એ અમારી અરજ છે.
ખાવા પીવામાં એમ કે વરસાદ ચાલુ હોય ને તો અમારે ખાવા પીવાનું 2 દી બંધ હોય. લાકડા પલળી જાય એટલે અમારે પાણીમાં લાકડાને બધું પડ્યું હોય, એમાં વરસાદના હિસાબે અમે બેઠા હોઈએ. જો વરસાદ બંધ થઈ જાય તો અમે રાંધીને ખાઈએ, નકર ભૂખ્યા સૂઈ જઈએ. એટલે અમારે એમને હરખો, અમારે હરખા જ બાળકો બધા બધા ઉઈ જાય અમારી ભેગા કે હવે અમે અમારા મકાન થયા એટલે અમારે છોકરા, અમે તો ઠીક, પણ અમારા છોકરા સુધરશે હવે અહીંયા અમારે મકાન થયા એટલે.
મિત્તલબેનનો આભાર માનીએ છીએ, સરપંચ સાહેબનો આભાર માનીએ છીએ. બધું એમને બનાવડી દીધું. હવે અમે છાપરામાંથી બહાર નીકળી ઘરમાં જ છીએ, અમને બહુ સારું લાગે છે અને અમે બધાનો આભાર માનીએ ગામ લોકોનું કે અમને બધું બનાવડી દીધું. અને અમારી બહુ અમે તકલીફને દુઃખ બહુ અમને મળ્યું છે છાપરામાં અને બહુ ઓલું દુઃખ થતું હતું અમને, મોટા મોટી તકલીફ પડતી હતી રાંધવામાં અમને. એ બહુ જ અમને આજ સુધી યાદ રહી ગઈ. રાંધવામાં બહુ અમને દુઃખ મળ્યું કે આટલું બધું વરસાદ ચાલુ હોય ચોમાસાનું અને ગારો અને પાણી ને બધું હાલતું જતું, ત્રણ ત્રણ દી તો અમે એમને એમ સૂઈ જઈએ ખાવા પીવા વગરના. એટલું અમને એ બહુ યાદ છે, બહુ દુઃખ મળ્યું અમને ખાવા પીવામાં ચોમાસાનું. હવે અમને બહુ સારું લાગે છે કે અમને મકાન મિત્તલબેને સરપંચ સાહેબે બનાવી દીધા અને હવે મકાનમાં અમે રહેશે.
આ બધા પરિવારોને ઘર આપવામાં નિમિત્ત બન્યા છે એ લોકો અહીંયા છે, જેમના નામો. આનંદની વાત એ છે કે બધા જ આ પરિવારો સુખી થાય તો એ પોતે પણ સુખી થાય એવું માને છે. ખાસ સરકાર, એનો ખૂબ મોટો આભાર. એમણે પ્લોટ આપ્યા અને મકાન બાંધવા માટે 1,32,000ની સહાય આપી. એટલે સામાજિક ન્યાય અધિકારીતા કે રાજેશને હું યાદ કરીશ, કલેક્ટર સુરેન્દ્રનગર એક વખતે અહીંયા હતા અને એમણે અહીંયા હતા ત્યારે આ પરિવારોને રૂબરૂ અહીંયા આવીને એમણે સનદો આપેલી ને એમણે ભાવના રાખેલી કે મારે આમને પ્લોટ આપવા છે. એના સરપંચ એ વખતે કુલદીપસિંહજી, એમણે પણ એ લાગણીથી આ પ્લોટ આપ્યા. એમની પણ વાત આપણે સાંભળી. સામાજિક ન્યાય અધિકારીતા વિકસિત જાતિ કલ્યાણ ખાતું, એમણે મકાન બાંધવા માટે 1,20,000 રૂપિયા પંડિત દીનદયાળ આવાસ યોજના અંતર્ગત આપ્યા. સરકારની મદદ મળી પણ એનાથી આવા સરસ મજાના ઘરો થવા અસંભવ. લગભગ 3.5 લાખ રૂપિયાની કોસ્ટ આ મકાનની થઈ છે અને એમાં ખૂટતું ઉમેર્યું જે છે એ અમારા પ્રિયજનો Shrimati Kumudben Rashmikantbhai Shah, Lions Club of Samvedana, અમદાવાદમાં રહે છે અને એમણે અગાઉ પણ રામપરા બેટીમાં જ્યારે અમે ઘરો બાંધ્યા 65 પરિવારોના, ત્યાં પણ એમણે ઘર બાંધવા માટે સહયોગ કરેલો. એ પછી છે અમારા કિશોરભાઈ પટેલ, કિશોર અંકલ, એમને પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં કુશોમ, હવે એક બે નહીં પણ લગભગ 250થી ઉપર કુશોમ બંધાઈ રહ્યા છે અને અહીંયા પણ 2 કુશોમ કુશલભાઈની સ્મૃતિમાં બાંધ્યા છે. કિશોર અંકલ, તમારો ખૂબ આભાર. કુમુદબેન, તમારો પણ એટલો જ આભાર. તમે લોકો જોવા નથી આવ્યા, પણ શું બન્યું છે તમને બતાવી રહી છું. એવા જ છે અલગ ફેમિલી, જેમણે દરવાજા આ પરિવારોના, ચેતનભાઈ, એમણે આ ઘરો માટે દરવાજા મોકલી આપ્યા છે. લલિતાબેન અને નવલચંદભાઈ મહેતા અને અરવિંદાબેન અને રમણીકભાઈ કોઠારીના પુણ્યતિથિ નિમિત્તે પણ મુકુંદભાઈએ સહયોગ કર્યો છે. અને અમારા પ્રતુલભાઈ શ્રોફ, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન, અમારા રાખેલા એન્જિનિયર, એમને દોડવા માટેનો જે સહયોગ, આ બધામાં પ્રતુલભાઈ અમારા એવા છે કે જ્યાં જરૂર પડે ત્યાં અમારી સાથે હોય. અને આ પરિવારો જેમના ઘર બંધાઈ રહ્યા છે એ લોકોએ પણ આમાં નાનકડો સહયોગ કર્યો છે. બધા ભેગા થયા તો કેવું સરસ મજાનું કામ થાય એ આપણે આ વસાહત માંથી જોઈ શકીએ છીએ. વગડો હું હંમેશા બોલતી હોઉં છું ત્યારે તમને થાય કે કેવો વગડો, તો એ તો આ આખું મારા ખ્યાલથી પ્રત્યક્ષ ઉદાહરણ છે. જે દેખાય છે એ છાપરા હવે એમાંથી આમાં જશે. અને એક અપેક્ષા, ઈચ્છા એવી ખરી અને સરકારને પણ એવી વિનંતી કે આપણે સૌ મનીને ઠાનીએ કે એક પણ વ્યક્તિ ઝૂંપડામાં ન રહે તો આપણે આ કરી શકીએ. આપણા વડાપ્રધાનશ્રીએ તો એ સ્વપ્ન સેવ્યું છે અને સ્વપ્ન અંતર્ગત એમણે સૂચનાઓ, એ પ્રમાણેના કાયદાઓ પણ ઘડ્યા છે અને એમના માટેના સર્વે પણ થઈ રહ્યા છે કે જે ગામમાં રહે છે ને ઘર વગરના છે, કાચા ઘર છે, એમને શોધી શોધીને એમને સર્વેમાં લેવા અને એમના ઘર બાંધવાનું કામ સરકાર શરૂ કરશે. પણ અમારા વિચરતી જાતિના પરિવારો એ ગામમાં નથી રહેતા. હમણાં ધારાસભ્યશ્રીએ સરસ કહ્યું કે હું તો ગામમાં શોધતો હતો, પણ આ ગામની એ બહાર છે, તો બહાર એમના સર્વે થાય, કોઈ રહી ન જાય એવું થાય, એ ખાસ જોવાનું થાય એવું ઈચ્છીએ છીએ. બાકી હરખ બહુ જ રાજીપો છે, આવું સરસ મજાનું કાર્ય થયું એના માટે થઈને. તમે સૌ પણ આવા અનેક પરિવારો જેમના ઘર બાંધવા છે એવી મનસા છે, એ બધા કાર્યો કરવામાં અમારી સાથે જોડાઈ શકો છો, સહયોગ કરી શકો છો. આમ તો 1751 પરિવારોના ઘરો અમે બાંધ્યા. બનાસકાંઠાના કાકરમાં, બનાસકાંઠાના દિયોદરમાં ઘર બંધાઈ રહ્યા છે, સુરેન્દ્રનગરના ખમીસણામાં, આ ભડવાણામાં થયા, સાબરકાંઠાના રાયગઢમાં બની રહ્યા છે, અમરેલીના બગસરામાં 104 પરિવારોના ઘર બંધાઈ રહ્યા છે. હમણાં વિસનગરમાં 121 પરિવારોને પ્લોટ આપ્યા છે, તો ત્યાં પણ બાંધવાનું શરૂ કરીશું. સાબરકાંઠામાં પણ 40 ફેમિલીને પ્લોટ મળવામાં છે, એ પણ શરૂ કરીશું. રામપરા બેટી છે, ત્યાં પણ 65 પરિવારોના ઘર બાંધ્યા, ગોંડલમાં બાંધ્યા, નીચી માંડલ મોરબીનું અને ચરાડવામાં પણ ઘરો બાંધ્યા. એ સિવાય અનેક ઘરો છૂટા છવાયા, એક એક બે બે વ્યક્તિઓના બાંધ્યા હોય એવા અનેક, એમ કરીને 1751 પરિવારો. બસ આ આંકડો બોલતી જ જઉં અને સૌને સુખ મળે, આનંદ મળે એવી મજાની વહાલપની વસાહતમાં લઈ જઈ શકીએ તો ઘણું, અને એ જ કાર્ય કરવું છે. ઈશ્વર ક્ષમતા આપે એવી પ્રાર્થના કરું છું. સૌ સાથે જોડાજો તો આ કાર્ય થઈ શકશે. Thank you.